ચલો, એક્સ પ્લસ વાય બરાબર એ પ્લસ બી અને એ એક્સ માઇનસ બી વાય બરાબર એનો વર્ગ માઇનસ બીનો વર્ગનો લોપની રીતે ઉકેલ મેળવો. તો લોપ લેવા માટે પહેલાં બંને સમીકરણને આપણે શું કરવાના? એકબીજાની નીચે મૂકી દેવાના. A x minus B Y બરાબર એનો વર્ગ માઇનસ બીનો વર્ગ. લોપનો નિયમ આપણને ખબર હોવો જોઈએ. ચલો, લોપનો નિયમ શું?
ચલ
તો કોઈ એક પદ સરખું
સરખા હોવા જોઈએ. નિશાની.
અને તેની નિશાની કેવી? અલગ હોવી જોઈએ, વિરુદ્ધ હોવી જોઈએ. કોઈ એક પદ સરખું હોવું જોઈએ અને તેની નિશાની. હવે આ પ્લસ છે ને આ પ્લસ છે, એટલે આ પ્લસ પ્લસ કશું ના કીધું પ્લસ કહેવાય, એટલે પ્લસ પ્લસ છે એટલે એ તો નિશાની સરખી છે. અહીં એક પ્લસ છે ને એક માઇનસ છે, એટલે દેખાઈ આવે છે કે આ પ્લસ અને માઇનસ એટલે નિશાની અલગ તો છે જ આ પદની, પણ પદ સરખા નથી. તો બી અહીંયા બી વાય છે ને અહીંયા ખાલી વાય છે, તો કોને બનાવી શકાય? આ બી વાય છે ને આને આપણે બી વાય બનાવી શકીએ. એનો મતલબ અહીંયા વાયની બીની જરૂર, વાય તો છે, બીની જરૂર છે. એકનું કરે એટલે બધાનું કરવું પડે. તો લખવાનું સમીકરણ એકને બી વડે ગુણતા, બી વડે ગુણવાના છે. એટલે તમે અહીંયા અહીંયા ક્યાંય પણ મૂકી શકો. તમે અહીંથી ડાયરેક્ટ બી વડે મૂકો તોય, અને અહીંયા કરીને આ રીતે થોડું બી મૂક્યું અને કૌંસમાં ફરી આખું સમીકરણ મૂક્યું. અહીંયા ડાયરેક્ટ પણ કરી શકો તમે, બી એક્સ બી વાય, આ રીતે પણ થાય. આનો આની જોડે, આનો આની જોડે, આનો આની જોડે, આનો આની. તો B X plus B Y is equal to A B plus બીનો વર્ગ. ચલો, આવી ગયું, આ સમીકરણ આવી ગયું. એની નીચે નીચે અત્યારે મૂકી દઈએ આપણે લોપ લેવા માટે. ચલો, તો કે એ એક્સ માઇનસ બી વાય બરાબર એનો વર્ગ માઇનસ બીનો વર્ગ. બોલો, ક્લિયર? જોઈ લો, આપણા નિયમને કોઈ એક પદ સરખું હોય તો બી વાય બી વાય આવી ગયું. તેની નિશાની અલગ હોવી જોઈએ, તેની તેની જ નિશાની અલગ છે. હા, આ ગયું, આ ગયું. આ પણ એની સાથે બાય ચાન્સ જતું રહ્યું, કારણ કે પ્લસ છે અને માઇનસ છે, બી છે, બી છે, પ્લસ માઇનસ જતા. અહીંયા શું રહ્યું?
બી એક્સ આગળ પ્લસ છે, પ્લસ એ એક્સ બરાબર. અહીંયા શું છે? એ બી, આ નિશાની નહીં લેવાની, આ તો આની ગઈ, આ પ્લસ એનો વર્ગ. બોલો, ક્લિયર? ચલો હવે શું કરીશું? એક્સ એક્સ સામાન્ય કાઢીએ, ક્લિયર ને? A plus B A plus B થઈ જશે. અને આમાં એ એ સામાન્ય કાઢીએ, આમાં એક્સ એક્સ સામાન્ય કાઢીએ, તો બી પ્લસ એ બોલો અથવા એ પ્લસ બી બોલો, બી પ્લસ એ અથવા એ પ્લસ બી. આમાં શું ના સામાન્ય નીકળે? એ સામાન્ય નીકળે, તો બી પ્લસ એ અથવા A plus okay B plus A અથવા એ પ્લસ બી. જો આ રીતે હોય તો પ્લસ માઇનસ નિશાની હોય તો ઉડે, બરાબરની આ બાજુ હોય તો સરખું સરખું હોય તો જ ઉડે. તો આ સરખું, આ સરખું, ઓકે. તેથી એક્સ બરાબર શું આવ્યું? હવે એક્સ બરાબર એ ને સમીકરણ એકમાં મૂકતા,
બેમાં મૂકીએ તો જવાબ આવે.
હવે એક્સ બરાબર એ ને
બેમાં મેલતા જવાબ આવે.
કોઈ પણમાં મૂકો, સમીકરણ એક અથવા બે જેમાં મૂકો જવાબ આવે આવે ને, બને તેટલું નાનું હોય એમાં મૂકવાનું. એક્સ બરાબર એ ને સમીકરણ એકમાં મૂકતા, તો મૂકી દઈએ. ચલો, એક્સ પ્લસ વાય બરાબર એ પ્લસ બી, તો જ્યાં એક્સ છે ત્યાં શું મૂકવાનું? એ પ્લસ વાય બરાબર એ પ્લસ બી. બોલો, ક્લિયર? હવે શું છે? આ પ્લસ છે, ડાયરેક્ટ ઉડી જાય, અને બીજી રીતે આ પ્લસ છે, પેલી બાજુ જાય તો માઇનસ થાય ને? ક્લિયર? માઇનસ અને આ પ્લસ એ ઉડી જાય, તો ડાયરેક્ટ ઉડાડી શકો છો. તો વાય બરાબર બી. બોલો, ક્લિયર? ઇઝી? હમ
એ દાખલા હતો તોય એ દાખલા હતો તોય.
હમ.